હું માંડવી તાલુકા કોંગ્રેસ પ્રમુખ વલ્લભભાઈ વેલાણી શ્રી ધણી માતંગ દેવની બારસો અને તોતેરમી જન્મ ઉત્સવ આવી રહ્યો છે, તે પ્રસંગે તમામ ધર્મપ્રેમી, સનાતની ધર્મપ્રેમી, બારપંથી ના અનુયાયીઓને આ દિવસે હું શુભેચ્છા પાઠવું છું. તેમજ આ પવિત્ર માઘ મહિનાની અંદર માઘ સ્નાન વ્રતધારી તમામ કઠોર તપ કર્યું છે, તેમને પણ હું આ દિવસે કોંગ્રેસ પરિવાર તરફથી શુભેચ્છા પાઠવું છું. આ પ્રસંગે સનાતની ધર્મ હિન્દુ પ્રેમી જનતાને અમે કોંગ્રેસ પરિવાર શુભેચ્છા પાઠવીએ છીએ અને કચ્છની અંદર લખ લખ વધાયું. શ્રી ધણી માતંગ દેવની જય.